હેલો મિત્રો, અમે આવી ગયા છે આજે માલવણ મહાદેવ. તમે જોઈ શકો છો, હું તમને કહેતો હતો કે માલવણ મહાદેવ બતાવીશ, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ શિવરાત્રીના દિવસે. તમે જોઈ શકો છો આ મારા મિત્રો રહ્યા બધા, અને આ કેટલો બધો ભીડભાડ વાળું જગ્યા છે, તમે જોઈ શકો છો. અમારા ભૂરો ભાઈ આયા, આવી ગયા ભૂરા. ચલો લે, ચલો લા. તો મિત્રો અમે અંદર જઈ રહ્યા છીએ, તમને દર્શન કરાવીશું મહાદેવજીના. સરસ મજાના મંદિર છે આ બધા, તમે જોઈ શકો છો. તમે પાછળ આવી જાઓ, આ બધા આવી જાઓ પાછળ, ચિંતા ના કરો. કોઈ સુધી બીતા ના પાછા હો, કોઈ બીતા ના. અડધા માણસોને ડર લાગે છે ભાઈ. માસ્ક પહેર લઉં, શું કરું? જોઈ લઉં છું, માસ્ક પહેર લઉં છું. માસ્ક જોઉં છું, પહેરું કે ના પહેરું. પબ્લિક બધી છે, પબ્લિક બધી હોય જ છે. જોઈએ છે કેમ થાય, દર્શન તો કરવો પડે. તમને દર્શન હું કરાવી દઈશ બધા મહાદેવજીના. કાકા, તો આ કેટલી બધી ભીડભાડ વાળી જગ્યા છે, તમે જોઈ શકો છો. આ બધી ભીડભાડ વાળી જગ્યા છે. રવિભાઈ, તો આ રહ્યું આપણા મહાદેવજીનું મંદિર અને આ મોટો બધો ખાખરો, કેસુડાનું ઝાડ છે આ મોટું બધું. ચલો લે અપલી બકાભાઈ. તો આ રહ્યું હનુમાનજી, હનુમાન દાદાનું મંદિર છે. મિત્રો, તમે મહાદેવજીના દર્શન કરી લીધા હશે, તમે જોઈ શકો છો કેટલી બધી ભીડભાડ વાળી જગ્યા જોઈ શકો છો. આજે ભક્તો બહુ આવેલા છે, કારણ કે આજે શિવરાત્રીનો તહેવાર છે ને, એટલે બહુ ભક્તો આવેલા છે. હજી બીજો પણ નજારો, બધા બધા પાણી પીવે છે ત્યાં. આ મંદિર રહ્યું અંદર.
હું કોણ?
જય મહાદેવ, જય જય જય.
અમને આમ
ભાઈ બધા
જય મહાદેવ,
જય મહાદેવ.
હર હર મહાદેવ. બસ. અલે ગેટ છે બંધ રાખ્યું અંદર મંદિરમાં.
તો મિત્રો તમે જોઈ શકો છો ભાંગનો પ્રસાદ અહીંયા મળે છે. આ બધા ભાંગ પીવે છે.
હું ભાઈ શું ભણે?
આ મારા ઉમંગભાઈ પણ આવી ગયા છે.
હાય ગાઈસ,
આ ભાંગ લઈને આવી ગયા છે ઉમંગભાઈ. આ પ્રસાદ લઈ લીધો એમને. મિત્રો ઘણી બધી પબ્લિક અહીંયા આવી છે. આજે પાછળ મેળો જ બધું ભરાય છે, તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો બધો મેળો છે, તો અંદર જવાના છે આપણે મેળો જોવા માટે. તો મિત્રો હવે જઈએ છે બૂટ પહેરવા માટે અને મેળામાં તમને બધું બતાવીએ અગાડી જઈ બધું શું શું છે. પબ્લિક બધી જોઈ રહી છે મને કે ભાઈ વિડીયો બનાવું છું. વાંધો નહીં, આજે તો મોકો છે વિડીયો બનાવવાનો. તો બી હસો લેતા એ
ચાલ ચાલ પગમાં
મને બીક નહીં લાગતી ને એ માયાનો બી વાત ભાઈ, આપણે થોડો મુજરો કરીએ છીએ.
એ તો સર ગેપો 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 ગેપા ગેપા મંદિર દર્શન કરો તમે.
આ ફેંકો રહ્યો ગેપો.
ગાય છે બી બસ.
ચલો મિત્રો બૂટ પહેરીએ હવે. તો મિત્રો આ રહી આપણા ગૌશાળા. આ પાછળ જુઓ તમે, ગાયો ચરવા જેલી છે અને આ ગૌશાળા છે પાછળ. આ બધી ગૌશાળા છે. નાના નાના વાછડિયા વાછરડા છે સરસ મજાના. પાછળ તમે જોઈ શકો છો આ પાછળ આ ગાયો રહી બધી અને એમના વાછરડા અહીંયા છાયલામાં છે. એક વાછરડું અહીંયા આવે છે જો સામે.
જો સરસ મજાનું કેટલું મસ્ત વાછરડું છે.
માર લે લે ગાય
તને ના પાડે છે. તો મિત્રો સરસ મજાના વાછરડા છે અહીંયા.
મન તો લે કા
અમારા ભાભી આ હરેશભાઈ, હરેશભાઈ ના ભાભી રહ્યા. અમારા ધરોજથી રવિન્દ્રભાઈ, જો લે નાયક. અરે રોહિતભાઈ ધરોજથી છે.
તાર મને
હાય કહી દો ભાઈ,
હાય એ કોમ આવી ગયા.
ચલો મળે વળી પાછા. ઘણા મિત્રો આયા સાથે.
બે હાથે બે હાથે
આ તો શરમ બરમ છોડી નાખવાની.
અહીં વિકા કોણ છે આવે જય માતાજી કહેવાનો તો પણ શોખ બોલાઈ
હા જય માતાજી. સોરી ગાઈસ, આવું ના બોલાય.
હા ગાઈસ, અમે આવી ગયા છે.
ચલો ભાઈ ભોંગ પીવા જઈએ છે, પ્રસાદ લેવા, પ્રસાદ લેવા.
પોટલી
એ એ મિત્રો મહાદેવજીનો પ્રસાદ લઈ લઈએ. ભાંગ છે, તમે જોઈ શકો છો.
અરે મજા આવે.
ભલાવ.
ભર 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 તું
તો મિત્રો કેટલા ભક્તો છે જે તમે જોઈ શકો છો, પ્રસાદ લઈ રહ્યા છે, પ્રસાદનો આનંદ.
બે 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 હે.
આ બધી કેટલી બધી પબ્લિક છે જુઓ. આજે ભક્તો દર્શન કરવા આવશે અહીંયા ભાઈ, આવશે ને વીરેશ્વર પણ જશે. ફરારનો પ્રસાદ અહીંયા મળી રહેશે, અગાડી અહીંયા થશે પ્રસાદ. તો ચલો લે અંદર.
હવે એકદમ પેલું રબડી હોય ને મજા આવે, એક જ એકમાં પેક થઈ ગયું સાહેબ.
તો આપણે અહીંયા ગેટ ઉપર આવી ગયા છે. આજે હાલ ગેટ ઉપર જ છીએ, તમે જોઈ શકો છો. સરસ મજાના ફુગ્ગા. અમિત ચલો.
ચલો બ્લોક બનાવ.
અમારા વિહતભાઈ અને ભાભી. બોલો વિહતભાઈ, શાંતિ? અમારા ભાભી ગણો તો ને બેન ગણો તો જે ગણો એ. જૂના ચોમ ચિરાગભાઈ, ઘણી બધી પબ્લિક છે આપણને અહીંયા ઓળખ જ છે ઓલરેડી. વિશા હમ કોણ મસ્તી ના કરતા ભાઈ. ચણા જોર ગરમ લેવાનું તો કઈ છે ના, લે હો હું તો હે તાને ફરવાનું તો ફરો. આપણા નટુભાઈ વડાલી થી ફોટા વાળા દોસ્તાર, એવું ના કરવાનું. નાયક બી હશે ભાઈ અમારા જીગો જીગા
લાલ કલર નું
ભાઈ.
આપણા ખબર હું ના હોય. અરે તમે એ મજા મજા કરી
હું કોની
ગાઈસ.
આઈ ગયો તમે હો. આજે તો કોઈ દિક્કત છે નહીં, આજે બધી પબ્લિક વિડીયો ઉતારું છું.
ચલો ગાઈસ, અમે આવી ગયા છે માલવા.
નારંગી છે પાછ ઉગલા બંગડીઓ મળે છે, એ તો આપણું કામ નહીં ભાઈ, બંગડીઓ આપણા ના લેવાય બાજુ.
હાય ગાઈસ, દેખો અમે આવી ગયા છે માલવા. માલવણ
સોનલબેન
માલવણ માલવણ
માલવણ માલવણ માલવણ
માલવણ, જય બોલો મહાદેવ.
ઓછું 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 લે આ બાજુ હેડો,
નાયક ના આવી ગયો.
એ આ બાજુ હેડો. આ બધો અંદર મેળ ઉપર આવેલો છે, તમારે જે વસ્તુ જોઈતી હોય અંદર બધી મળી રહે. અહીંયા બધા સેલ કરે છે. હા.
પીલે ઓલે નાયક છો
તો કપડા મળે પણ એ તો આપણા કોમ નહીં, લેડીઝ વસ્તુ છે, લેડીઝ થોડું આપણે પહેરીએ.
નાયક કો આઈ ગયો, કો આઈ ગયો નાયક, કો આઈ ગયો.
અમારે ભાઈ એક બંકો ખોવાઈ ગયો હોય છે. અહીંયા આવે, અહીંયા આવે મો, અહીંયા આવે, અહીંયા શું જો લે, આ આયો, આ બંકો આયો, એ ખોવાઈ ગયો તો. એ થોડું આમ ટાઢો પડે છે બધું, આમ ફરવામાં નવો નવો માણસ છે, બધું જોયા જોયું નથી, ખાસ કરીને ટાઢો પડે છે.
ગાઈસ
બધું બદલી નાખ્યું છે. ઠાકોર નયનભાઈ શાંતિ, બ્લોગ ચાલુ છે ને ભાઈ?
બ્લોક માં દે સારું કે ફોન થઈ જાય કે મારું એ ગાર કોકા હાલો લે લે
ઝેર મેલો કે ઘેર મેલો કે લે.
બોલે ઘેર લઈ ગયો.
પિન્ટુ રોકી, પિન્ટુ ભાઈ શાંતિ, બ્લોગ ચાલુ છે ને ભાઈ?
લે
હા, હેલો ગાઈસ. નરો આ તો કેમ છે?
ચાલો
ફ્રૂટ બિયર
હાની ગયે.
આઈ રહ્યો, સરસ મજાનો ગરમીમાં શેરડીનો રસ. અતુલભાઈ ચાલુ કરી દીધું છે. ઓ બોલા ભલે પીપોળો વાળો ભાઈ બોલા. કાકા બોલાવજો પાછ એક વખત. પોહા પોહા. જયંતિલાલ
ભાઈ
સક્કરિયા મળે છે, દાડમ, પપાયા, રમકડી દળિયો મળે છે, આ બધું મળે છે.
એ આપણી ગાડી જોવા મેલી ચાલે ઓમ. અલે ગાડી હોય ચાલે.
તો મિત્રો આ બધી રહી પાર્કિંગની જગ્યા પાછળ. તમે જુઓ બહુ ભીડ છે શેખ સુધી. અહીંયા બી વીરેશ્વર આગળ વીરેશ્વર રસ્તો જવાનો રસ્તો છે બધું. અને આ રસ્તો તમે ભીડભાડ વાળી જગ્યા જોઈ શકો છો. તો
મને
અહીંયાથી તમે જોઈ શકો છો કેવો નજારો લાગે છે, સરસ મજાનો.
અમારા નરેશ બને આવી ગયા. આ નરેશ કોમેડી સ્ટાર બાપુ. ચલો મિત્રો, આજનો બ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે અને કાલે વળી પાછા મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.